જશે. આ નથી કરવા બંધાતા તમને બંધાય, મને નથી બંધાતા, મને નથી બંધાતા.
આ તીરથ માટે છે ભાઈ અમાર.
આ તીર્થ માટે છે બધું, આ તીર્થની રક્ષા માટે છે બધું. જો આપણે નહીં જાગીએ તો આ બધું વેચાઈ જાય અને આ બધા આવા બધા લોકો આ બે પૈસાના બે બદામના માણસો આપણને રોકે, આપણી થેલીઓ ચેક કરે અને ઓલા બધા ગુટકા ખાય, એની કેમ થેલીઓ ચેક કરવા નથી જતા બધા? હા, ગુટકા ખાઈને થૂકે છે ચારે બાજુ, બધું કરે છે, ત્યારે કોઈ નથી કાંઈ કરતું. અને આપણે કાંઈ કરવું હોય, આપણું એક બચ્ચું બિચારું ચડતું હોય, છ મહિનાના બચ્ચાને બે પગથિયા ચડાવતા હોય ને ફોટો કાઢે તો કે નહીં કાઢવાનો. હા, અને આવા તમે હરામી લોકોને તમે ઓટીટી આપો છો, એને તમે છૂટ આપો છો. એ કેમ કે પિસ્તાલીસ લાખ રૂપિયા લઈ લીધા છે, એના ખાલી ફોટા પાડવાના પિસ્તાલીસ લાખ રૂપિયા લીધા છે આ લોકોએ. એટલે આ તો તમને બધું ખબર નથી બધાને. બાકી આ બધા જે કરી રહ્યા છે એ બહુ ખરાબ કરી રહ્યા છે. હું તો એમ કહું, બધા જૈનોને આહવાન કરો, બધા જૈનો અહીંયા આવો અને બધા જૈનો આવી આનંદજી કલ્યાણજીની પેઢી પર હલ્લા બોલ કરો અને બધાને નીચે ઉતારીને ઘર ભેગા કરી દો. આ એમના બાપનું તીર્થ નથી, આ અમારું પોતાનું તીર્થ છે, આ પોતાનું તીર્થ છે અમારું.
ભાઈ, આ માયા સાહેબ ને વર્ષી તપ છે, એટલા આજે બ્યાસનું છે, બ્યાસનું છોડીને અહીંયા આવ્યા છે.
આ આ અમે અહીંયા આવવાનું કારણ જ આ છે કે કમસે કમ બધા આવો, આવી અને આનંદજી કલ્યાણજીની પેઢી પર આવો અને આ બધાને રવાના કરો.
અને પાછા
એના બાપનું નથી આ, આ તીર્થ અમારું છે. મોકલો, બધાને મોકલો, જેટલાને વધારે મોકલાતું એને મોકલી અને બધા આવો, આવી અને આપણા તીર્થની રક્ષા કરો.
આ ભાઈ કે કર્મબંધન
ખાલી જાત્રાઓ નથી કરવી, ખાલી જાત્રા કરીને કાંઈ નહીં મળે તમને. પણ તમે આ તીર્થની જો રક્ષા કરવા માંગતા હોય તો આગળ પણ બહુ બધા બલિદાન આપ્યા છે. મને બીક નથી, કદાચ મને મારી નાખે તો હું મરવાય તૈયાર છું, હું મરવાય તૈયાર છું મારા તીર્થ માટે. પણ આ નહીં ચાલે. હવે હવે બંધ કરો, બહુ થયું, બહુ થયું. આપણા લોકો, આપણા પૈસા અને આપણે હેરાન થવા. આ સિદ્ધગીરી રાજની અંદર આપણા જ પૈસા, આપણા પૈસાથી આખું પાલીતાણા નભી રહ્યું છે અને છતાંય આપણને બધી રીતે દબાવવાની કોશિશ. દરેક જગ્યાએ જાઓ, અહીંયા ઉપર આ બાબુના દેરાસરોમાં પણ સ્નાત્ર આદિ લખાવાનું બંધ કરો, જરૂર નથી. કેમ કે એક સ્નાત્રના પૈસા લેવાના અને અનેક પૈસા એક સ્નાત્રના નામે ભેગા કરવાના, અને સ્નાત્ર માત્ર એક જ ભણાય છે. તમે સમજો, બસો રૂપિયાનો સવાલ નથી. હું એમ કઉ છું, બે બે કરોડ રૂપિયા ખર્ચો તમે, પણ જ્યાં તમારા પૈસા નો સદવ્યય થતો હોય ત્યાં કામ કરો. જૈનોના પૈસા મફત નથી આવતા, જૈનોના પૈસા મફત નથી આવતા. ભૈલા, તમે લોકો અઢારે અઢાર પાપસ્થાનકોને સેવો છો ત્યારે.
એક રૂપિયો કમાવ છો અને એ રૂપિયાનો જો આવો દુર્વ્યય થતો હોય તો તમે સમજો, તમે જાગો. તમે નહીં જાગો, તમને એમ લાગે કે અમને તો લાભ મળ્યો. શું લાભ મળ્યો તમને? હા, શું લાભ મળ્યો? અને વ્યક્તિગત બક્ષિસ આપવાની બંધ કરો, વ્યક્તિગત બક્ષિસ આપવાની બંધ કરો, જરૂર નથી. એ લોકોને બધા જ કર્મચારીઓને બધાથી પગાર મળે છે, કોઈ મફત કામ નથી કરતું અહીંયા. હા, અને તમે લોકો આવું કરો છો ને એના હિસાબે એ આપણા સાધુ સાધ્વીઓની તીખાળ કરે છે, એ આપણા સાધુ સાધ્વીઓની તીખાળ કરે છે. સમજો, તમારે બહુ જાગવાની જરૂરિયાત છે. તમારી પાસે માત્ર પંદર હજાર સાધુ સાધ્વી ભગવતો વિદ્યમાન છે. જો તમે આ સંસ્થાને જીવંત રાખવા માંગતા હો તો કમસે કમ આ બધું બંધ કરશો ને તો જ આ બધું બંધ થશે, ને તો નહીં થાય, નહીં થાય, નહીં થાય. મારું આ એક હૃદય દુખે છે. આ તીર્થ અને આ પ્રભુનું શાસન અમને જે મળ્યું છે, આ ઓઘો તમે જે અમને વફાદારીથી આપ્યો છે, કારણ કે આપવા વાળા કોણ છો? તમે છો. ચતુર્વિધ શ્રી સંઘે અમને ઓઘો આપ્યો છે, તો આ એક ઓઘાની પણ વફાદારી છે. આ એક ઓઘાની વફાદારીના લીધે હું બોલી રહી છું, બાકી મને કોઈ શોખ નથી. અમે તો અહીંયાથી બે અઢી કિલોમીટર ઉપર દૂરથી અમે આવ્યા છીએ. આ સાંભળ્યું, હૃદય ઉપડી ગયું કે આપણા તીર્થની આ લોકો આ દશા કરે છે. શેના માટે તમે લોકો હવે જાગો, ખાલી જાત્રાઓ કરવા ના.